કપડવંજ શહેરમાં રત્નાકર માતા રોડ પર આવેલા કિન્નરોના મઠમાં તારીખ 6 ફેબ્રુઆરીથી 15 દિવસ સુધી ચાલનારા કિન્નરોના સંમેલન અને પ્રતિષ્ઠા મહોત્સવ રંગે ચંગે ઉજવવા દાદા ગંગારામ કિન્નર સમાજ દ્વારા પૂર્ણ તૈયારી કરવામાં આવી છે. કપડવંજ ખાતે પ્રથમ વખત યોજાઈ રહેલા કિન્નરોના સંમેલનમાં ગુજરાતભરમાંથી કિન્નરો સંમેલનમાં હાજરી આપશે. દાદા ગંગારામ કિન્નર સમાજ દ્વારા આયોજિત સંમેલનને રોકવા માટે મિયા જમાલ દાદા જૂથના 300 કરતાં વધુ કિન્નરો કપડવંજ આવવા માટે કઠલાલ સુધી પહોંચ્યા હતા જ્યાં પોલીસને જાણ થતાં જ પોલીસે તેમને અટકાવી નજરકેદ કર્યા હતા. તો બીજી તરફ કપડવંજ શહેરમાં બનેલા નવીન સામૂહિક આરોગ્ય કેન્દ્રના લોકાર્પણ પ્રસંગે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આવ્યા હતા માટે વાતાવરણ ન ડહોળાય તેને ધ્યાનમાં લઈને પોલીસે કઠલાલમાં તેમને અટકાવ્યા હતા અને ત્યારબાદ આટલેથી જ ન અટકતા આ કિન્નરોએ કઠલાલથી કપડવંજ ચાલતી પકડી હતી. આશરે 5 કિલોમીટર સુધી કિન્નરો ચાલ્યા હતા અને ત્યારબાદ જે વાહન મળ્યું તેમાં બેસીને કપડવંજ રવાના થયા હતા. પરંતુ કપડવંજ શહેરમાં પ્રવેશે એ પહેલા જ મમ્મદપુરા બસ સ્ટેન્ડ નજીકથી પોલીસે ફરીથી તેમને નજરકેદ કર્યા હતા. સ્થાનિક પોલીસે મિયા જમાલ દાદા જૂથના કિન્નરોને સમજાવવા પ્રયત્ન કર્યા હતા પરંતુ તેઓ ટસના મસ ન થતા સ્થાનિક પોલીસે જિલ્લાની પોલીસનો સહારો લીધો હતો. ખેડા જિલ્લા પોલીસ વિભાગના 2 ડીવાયએસપી, 10 પીઆઈ, એસઓજી, એલસીબી સહિતની ટીમો તેમજ 200 જેટલા પોલીસ જવાનો તૈનાત કરી દેવામાં આવ્યા હતા. આ સમગ્ર પોલીસ સ્થળ પર પહોંચતા જ પોલીસ અધિકારીઓએ મિયા જમાલ જૂથના કિન્નરોને માત્ર 10 મિનિટમાં સ્થળ છોડવા અલ્ટિમેટમ આપ્યું હતું અને અંતે પોલીસે કડકાઈ ભર્યો વલણ વાપરી કિન્નર સમાજના જૂથને વિખેર્યું હતું.